Surat શહેરના ઈચ્છાપુર વિસ્તારમાં યુવકનું શંકાસ્પદ મોત થયું છે. ભાટા ગામમાં રહેતો અઢાર વર્ષીય રાહુલ રાઠોડ નામનો યુવક તાડી પીવા ગયો હતો. યુવકનો તાડી પીવા બાબતે આકાશ નામના યુવક જોડે ઝઘડો થયો હતો. બંને યુવકોની ઝપાઝપી થતાં રાહુલ અચાનક બેભાન થઈ ગયો હતો. યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. યુવકને સારવાર મળે તે પહેલા જ તબીબે મૃતક જાહેર કર્યો. યુવકના પરિવારે આકાશ નામના યુવક પર હત્યાના આક્ષેપો કર્યા છે. ઈચ્છાપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે.
મારા મારું નામ સાજન છે.
શું ઘટના બની?
એ લોકો તાડી પીવા આવેલા હતા. તાડી પીધી તો પછી મેં એને ગાડી બતાવતો હતો, તો મેં એને કીધું કે તારો મિત્ર એવું કહેતો હતો તને કે તું મારી ગાડીનો ખર્ચો આપશે ને તો હું તને તારી ગાડીનો ખર્ચો આપી દઈશ. તો એ મારો મિત્ર હતો ને તે ગાડી જોતો હતો ને સામેવાળો વ્યક્તિ જે હતો ને કોઈ એને મેં નહીં ઓળખ્યું, એ વ્યક્તિ એને ગાળ આપવા લાગ્યો. તો મેં કીધું ભાઈ ગાળ નહીં આપો. પછી એ બે એકબીજાની ગરચી પકડી અને ઝઘડો કર્યો. મેં છોડાવ્યો તો મારાથી નહીં છૂટ્યા, તો મેં બીજો વ્યક્તિ આવીને છોડાવ્યા તો પેલો મારો મિત્ર પડી ગયો નીચે. તો મેં એને મોઢામાં મોં નાખીને શ્વાસ આપીને ઉઠાડ્યો. પછી થોડીક વાર એને મેં કીધું મેં ઘરે જાઉં, મેં ઘરેથી કોઈને બોલાવી લાવો, એના મમ્મી પપ્પા હતા, પણ એના મમ્મી નહીં હતા, એના મમ્મી કામ ઉપર ગયેલા. તો એનો ભાઈ ના હતો નાનો, એના જીજુ હતા, એ બેને બોલાવીને આવ્યો.
મારું નામ દિવ્યાની છે.
શું ઘટના બની?
તાડીના અડ્ડા પર પીવા ગયેલો હતો અને ત્યાં મારામારી કરી છે અને એમનું મોત થયું છે.
કોણ હતો વ્યક્તિ જેનું મોત થયું?
એમનું નામ રાહુલ છે.
કઈ જગ્યાએ આ ઘટના બની?
ભાઠા ગામમાં થઈ છે.
શું માંગણી છે આગળ તમારી?
અમારી માંગણી છે Gujarat સરકાર પાસે કે અમને આ સમક્ષ તાડીનો અડ્ડા બધા જેટલા ચાલે છે ગુજરાતની અંદર એ બધા બંધ કરાવો. કેમ કે એક અડ્ડો બંધ કરવા માટે, એક અડ્ડો બંધ કરવાથી છોકરાઓ સુધરી નથી જવાના. એના કારણે છોકરાઓ બધું ગીરવી મૂકે છે, સોના ચાંદી ગીરવી મૂકે છે, ગાડી બધી ગીરવી મૂકે છે ને મોબાઈલ ગીરવી મૂકે છે. જો છોકરાનું મોત થયું છે, એમનું પાંત્રીસ હજારનો મોબાઈલ હતો એ પણ એમના એમની પાસે ગીરવી જ છે.
કોની પાસે ગીરવી?
તાડીવાળા પાસે.
જે આ તાડીનો હતો કોનો?
તાડીનો અડ્ડો એ કોણ છે અને ક્યાંથી છે? એ બહારનું છે વ્યક્તિ, એ ગુજરાતનું પણ નથી, એ તમિલનાડુના છે.
પોલીસને આ બાબતે તમે કોઈ જાણકારી કરી?
અમે કાલે રેડ પાડી છે, મહિલાઓ થઈને પોલીસને લઈને, પહેલાની પોલીસની હાજરીમાં રેડ પાડી છે અમે કાલે એમના ઘર.
પોલીસ દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પોલીસ વાળા કહ્યું છે કે અમને કડીથી કડી સજા અપાવો ને જે આમનું ડેડ કર્યું છે એમને પણ કડીથી કડી સજા અપાવો, કે તાકી બીજા છોકરાનું આજે કોઈની છોકરો ગયો છે, કાલે બીજા છોકરાને આવું નહીં થાય.